Audio Jungle. Audio Jungle.
શ્રી સંતરામ દેરી દેવ દિવાળીની ભવ્ય ઉજવણી. શ્રી સંતરામ દેરી ખાતે દેવ દિવાળી પછીના પ્રથમ ગુરુવારે દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવે છે. ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલા શ્રી સંતરામ દેરી ખાતે હજારો ભાવિ ભક્તોની હાજરીમાં શ્રી સંતરામ દેરીના પૂજ્ય સત્યદાસજી મહારાજ તથા પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ તથા અન્ય સંતોની હાજરીમાં પરમ પૂજ્ય પૂજ્ય પ્રાતઃ સ્મરણીય બ્રહ્મલીન અવધૂત શ્રી સંતરામ મહારાજે એકસો ચોરાણું વર્ષ પહેલા અહીં રાયણના વૃક્ષની બખોલમાં વાસ કર્યો હતો. તે સ્થાને તેમના ચરણો પાસે દીપ પ્રાગટ્ય કરી ઉદ્યોગપતિ ઇફકોવાળા દેવાંગભાઈ પટેલને દીપ અર્પણ કરી, ત્યારબાદ ઉપસ્થિત સૌ ભક્તો જેઓ પોતાના ઘરેથી દીવડો લઈને આવ્યા હતા એ પ્રાગટ્ય કરી દેરી ખાતે મૂકવામાં આવ્યો અને દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. તેની સાથે જય મહારાજના જય ઘોષ સાથે ઉજવણી કરવામાં આવી હતી. પાંત્રીસ હજાર ઉપરાંતની તેલ અને દિવેલના બનાવેલા દીવડાઓનો પ્રજ્વલિત કરાયા હતા. ઉલ્લેખનીય છે કે પરમ પૂજ્ય બ્રહ્મલીન અવધૂત શ્રી સંતરામ મહારાજ સંતરામ દેરીથી શ્રી સંતરામ મંદિર નડિયાદ આવી જનસેવા એ જ પ્રભુસેવાની ધૂણી ધખાવી હતી. સમગ્ર વિશ્વ આ ઉજવણી નિહાળવા આતુર છે. આ પ્રસંગે ધારાસભ્ય પંકજ દેસાઈ પણ હાજર રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.
જય મહારાજ. શ્રી સંતરામ મંદિર અને સંતરામ ડેરી એ ગુરુવારનો એક મહિમા દરેક ભક્તોનો જે દર્શનનો હોય છે, એ ખૂબ દરેક ભક્તો માટેનું આસ્થાનું કેન્દ્ર છે. ગુરુવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો અહીંયા એકત્રિત થાય છે. દેવ દિવાળીનો ઉત્સવ જેમ સંતરામ મંદિરની અંદર ઉજવાય છે, ત્યાર પછીનો જે ગુરુવાર આવે એ ગુરુવારના દિવસે અહીંયા દીવાનો આ જ્યોત એટલે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજુબાજુ રહેનારા દરેક સોસાયટીઝના ભક્તો અને પીપલગ તેમજ અન્ય ગામમાંથી પધારી દરેક ભક્તો આ ઉત્સવનો આનંદ લેતા હોય છે. જય મહારાજ.